તો ત્રણ રીતે માપી શકાય, બરાબર? ત્રણ,
આ પેલી રીત છે. હાલો,
બરાબર. આ નોર્મલી 78 તો નોર્મલી કોઈ પણ દબાઈ જાય કે હાલે 79 તો જોઈએ, પણ નોર્મલી ત્યાં પછી થવું જોઈએ જે જેટલું થવું જોઈએ ને. આગળ હાથ રાખીને પેલું, પછી સેન્ટરમાં, પછી પાછળ હાથ. ઓકે, હું આગળ વાળું પહેલા ટ્રાય કરું.
88. કેટલી? 10 ફીલી.
કેટલી ફૂલી? 10 ફૂલી, બરાબર. ટપી ગયો. માપવા વાળો એમ કહી દે બરાબર 10 ફૂલાવી નાખી, શાબાશ. બરાબર. હવે સાઈડમાં હાથ રાખીને આ બીજું, સામે નજર.
આ 86. કેટલી?
86, 8 ફૂલી, બરાબર.
8 ફીલી.
થોડીક ઓલી થઈ. હવે પાછળ હાથ રાખીને, બરાબર, નજર સામે રાખવાની છે. આ રીતના શોલ્ડર આમ આમ નથી કરવાનું, પંજા માથે ઊભા થઈ જાય. એ તમારું એ બધું ઉપર થાય છે, આ ઉપર નથી થતું, સમજાણું? Okay, normal. Okay,
86, 8 ફીલી.
86, બરાબર. 8 9 તો ફૂલે છે. પછી જો કે તમારે 100 ફૂલે તો બહુ મોટી વાત છે.